સ્વરાજ ટ્રેક્ટર જોઈ રહ્યા છો, જયરાજભાઈને ટોટલ જવાબદારી સાથેને એકદમ વ્યાજબી ભાવની અંદર વેચવાનું છે. આ કિંમતમાં તમને ક્યાંય પણ ટ્રેક્ટર મળશે નહીં. એક પર રૂપિયાનો ખર્ચો નહીં. ટ્રેક્ટર લીધા પછી તમારે એક પર રૂપિયાનો ખર્ચો કરવાનો રહેશે નહીં. અને અત્યારે આ ટ્રેક્ટર ખૂબ જ માર્કેટમાં ચાલી રહ્યું છે અને ટોટલ જવાબદારી ટ્રેક્ટરની, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ ટ્રેક્ટર અંદર જોવામાં આવશે નહીં, તેની પણ જયરાજભાઈ ટોટલ જવાબદારી લેશે. અને આપણા યુટ્યુબ ચેનલની અંદર દરરોજ એકથી બે દિવસની અંદર જયરાજભાઈના ટ્રેક્ટર આવતા જ હોય છે. ખૂબ જ સારા ટ્રેક્ટર હોય છે, જવાબદારીવાળા, અને ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જાય છે. એકથી બે દિવસની અંદર ટ્રેક્ટર વેચાઈ જાય વેચાઈ પણ જાય છે તેવા જવાબદારીવાળા અને સારા કન્ડિશનમાં ટ્રેક્ટર આવે છે. આ ટ્રેક્ટરની હું ટોટલ માહિતી આપી દઈશ, તમે વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર છે સ્વરાજ સાતસો પાંત્રીસ એફી, ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. મોડલની વાત કરું તો બે હજાર છના મોડલનું ટ્રેક્ટર. ટ્રેક્ટરમાં એન્જિન આખું જનરલ બનાવેલું છે. તમે રૂબરૂ આવીને પણ ચેક કરી શકો છો, તેની છૂટ. કોઈ પણ પ્રકારની તમારી સાથે છેતરપિંડી કરવામાં નહીં આવે. અને ટ્રેક્ટરમાં અત્યારે એક પણ રૂપિયાનો ખર્ચ નથી. એન્જિન ઓઇલ, હાઇડ્રોલિક ઓઇલ બંને નવા નાખેલા છે. એન્જિન સાવ નવું જનરલ બનાવેલું આખું. બાકી ગેર હાઇડ્રોલિક પણ સારા. બેટરી ટ્રેક્ટરની અંદર સારી જોવા મળશે, સાવ નવી જ નાખેલી છે, નવી બેટરી. વાયરિંગ કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ એકદમ સારા છે. તમે વિડીયો અંદર આખું ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ રહ્યા છો. અને પાછળના ટાયર એપોલો કંપનીના છે, જે મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે. અને ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ, ટોટલ જવાબદારી. કિંમત માત્ર એક લાખ સિત્તેર હજાર અંદાજિત. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. તમારે આ ટ્રેક્ટર લેવાનું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો અમરેલી, તાલુકો લાઠી, અડતાલા ગામે જોવા મળશે. જયરાજભાઈનું ટ્રેક્ટર લેવું હોય તેમના નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. જયરાજભાઈના નવ્વાણું સાત પંચાણું વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.